છું લખમા. બુલેટિનની શરૂઆત કરીશું એક મહત્વપૂર્ણ અને મોટા સમાચાર સામે આવી રહ્યા છે તેનાથી. ભાજપ સરકાર પર આપ નેતા ઈસુદાન ગઢવીના શાબ્દિક પ્રહાર. ઈસુદાન ગઢવી દ્વારા ભાજપ પર નિશાન સાધવામાં આવ્યું છે. વિવિધ મુદ્દે રાજ્ય સરકારને ઘેરવા માટે તેમના દ્વારા આકરા તેવર દેખાડવામાં આવી રહ્યા હોય તેવું લાગ્યું, ત્યારે આપ આદમીના જે નેતા છે ઈસુદાન ગઢવીનું નિવેદન હાલ પ્રકાશમાં આવી રહ્યું છે. ભાજપને ધ્યાને લઈ અને તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. આઈપીએસ અધિકારીઓ ગૃહમંત્રીના ફોન પરથી કાયદો ઘડતા હોવા તેવું તેમને લાગી રહ્યું છે. આ સાથે છ હજાર કરોડના કૌભાંડમાં ભાજપ નેતાની ક્યાંક સંડોવણી હોય તેવું પણ લાગી રહ્યું છે. એટલે રાજ્ય સરકાર પર આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાન ગઢવીના શાબ્દિક પ્રહાર જોવા મળ્યા, જેમાં વિવિધ મુદ્દે રાજ્ય સરકારને ઘેરવા માટે તેમના દ્વારા આકરા તેવર દેખાડવામાં આવ્યા છે. આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાન ગઢવીનું નિવેદન સામે આવ્યું છે.
ઈડીમાં જે વ્યક્તિ પકડાયો છે અને હર્ષભાઈએ જે રીતે આમ આદમી પાર્ટીને બદનામ કરવાની કોશિશ કરી, અને હવે તો દુઃખની વાત એ છે કે આઈપીએસ અધિકારીઓ પોતાના બંધારણને ભૂલીને હર્ષ સંઘવીના ફોન ઉપર જાણે કાયદો ઘડતા હોય અને કાયદોની કાર્યવાહી કરતા હોય એવું લાગી રહ્યું છે. આજે દુઃખ સાથે કહેવું પડે છે કે કચ્છમાં જે એસપીની શરૂઆતની જે ઇન્ટરવ્યુ છે એમાં એ સરગના કોઈ અલગ કહે છે જે આ ભાઈ પકડાય છે. બીજું કે આ જે ભાઈ છે, જે સત્તાર માજોઠી જે છે, એ ભાજપના સાંસદ સાથે એમના ફોટો છે, એમની કોઈ પૂછપરછ નથી થતી. પોલીસ અધિકારીઓ સાથે ફોટો છે, એમની કોઈ પૂછપરછ નથી થતી. એમની કચ્છના એસપી સાથે ફોટો છે, એમની પૂછપરછ નથી થતી. એટલું નહીં, હું એસપીને, Kutch એસપી અને કલેક્ટરશ્રી પાસે એક ડિમા માંગ કરું છું કે મેં સાંભળ્યું છે કે જેમનું કલેક્ટર ઓફિસમાં જ સાંસદનું જે કાર્યાલય છે, જનસેવા કેન્દ્ર, એમાં છેલ્લા ત્રણ મહિનાથી આ ભાઈ બેઠો હોય છે. તો એ એ શું પ્લાન કરી રહ્યા હતા? નકલી ઈડી બનવાનું પ્લાન ત્યાંથી ઘડાયું હતું. અચ્છા, હવે આમ આદમી પાર્ટીને બદનામ કરવા માટે પહેલા Kutch એસપી એવું કહે છે કે આ સરગના છે અને આ કદાચ આ લોકો રૂપિયા લેતા હોય એવી લાલચથી છે, અને હર્ષ સંઘવીના ટ્વીટ પછી તરત જ એસપીનું નિવેદન બદલાઈ જાય છે, ફરીથી અલગ એસપીની બાઇટ આવે છે. મને લાગે છે હર્ષ સંઘવીના ફોન પછી આવી હોવી જોઈએ. અને એમાં એમ કે છે કે ભાઈ આ તો આમ આદમી પાર્ટીને ફંડ આપતો હતો આ ભાઈ, અને ગોપાલભાઈ ઇટાલિયા અને મનોજ સોરઠિયાની અમે સાથે એમણે મિટિંગ કરી હતી. એટલે મિટિંગ તો તમે તમારી પાસે એટલું બધું પુરાવા આવી ગયા રાતોરાત કે તમે એમના પૂછપરછ સુધાની વાતચીત કરવા માંડી તમે. સવાલ એ છે કે હર્ષભાઈ ડરી ગયા છે? હર્ષ સંઘવીએ, ગોપાલભાઈએ જ્યારે ટ્વીટ શરૂ કર્યું અને હર્ષ સંઘવી સામે ચેલેન્જ ફેંકી એટલે એણે Kutch એસપીને ફોન કરી અને ડરાવવાની કોશિશ કરવાની કોશિશ કરો છો તમે, કાયદાની વિરુદ્ધ જઈને કોશિશ કરો છો. અચ્છા, બીજું અમારી માંગ એ છે આમ આદમી પાર્ટીની કે હમણાં જે ભૂપેન્દ્રસિંહ ભૂપેન્દ્ર ઝાલા પકડાણા, પકડાયા નથી, એને છ હજાર કરોડનું જે કાંડ આવ્યું એમાં ઓફિશિયલી એવું કહે છે કે અઢી લાખ રૂપિયો ફંડ છે એમણે ભાજપને આપ્યું છે. તો ભૂપેન્દ્ર ઝાલાએ અઢી લાખ રૂપિયો ફંડ આપ્યો એનો મતલબ એ થયો કે છ હજાર કરોડનું કૌભાંડ છે એ ભાજપની દેખરેખ હેઠળ થયું છે. સી આર પાટીલજી એમને એવોર્ડ આપે છે, હર્ષ સંઘવી એમને એવોર્ડ આપે છે, ઇવન ભીખુસિંહ જે મંત્રી છે એમના દીકરાઓ ઓફિસના ઉદ્ઘાટન કરે છે અને ટ્રસ્ટીમાં છે. તો આ બધાએ એફઆઈઆરમાં નામ કેમ નથી? હર્ષ સંઘવીનું પણ તપાસ થવી જોઈએ, હર્ષ સંઘવીની પણ પૂછપરછ થવી જોઈએ, તો તો સી આર પાટીલની પણ પૂછપરછ થવી જોઈએ. અને જો આવું થશે તો લગભગ હમણાં નકલી સીબીઆઈ અધિકારી મોરબીમાં પકડાણો છે, એ ભાજપનો કાર્યકર્તા છે, તો તો આખી ભાજપ જેલમાં હોવી જોઈએ. આમ આદમી પાર્ટીને બદનામ કરવાનું ષડયંત્ર જે હર્ષ સંઘવીએ કર્યું છે, આમાં તમામમાં હર્ષ સંઘવી પોતે જવાબ આપે કે જે અઢી લાખ રૂપિયો ભાજપને ઓફિશિયલી જે ફંડ આપ્યું છે ભૂપેન્દ્રસિંહ ઝાલાએ બીએઝેડમાં, એ મામલે ખુલાસો થવો જોઈએ. અને હર્ષ સંઘવી સી આર પાટીલની શું પૂછપરછ કરશે પોલીસ? તાકાત છે પોલીસની? તો આ તમામ બાબતે આગામી સમયમાં આમ આદમી પાર્ટી રણનીતિ સાથે ગ્રાઉન્ડ ઉપર ઉતરશે અને ભાજપ પણ એક વસ્તુ ધ્યાન રાખે કે તમે આમ આદમીના સૈનિકોને છંછેડ્યું છે, હવે ભાજપની એક એક ફોલ પુરાવા સાથે આગામી સમયમાં ખોલવામાં આવશે.